વિદ્યાર્થી મિત્રો, કિંમત શોધવાનો આ બીજો દાખલો છે જે આપણે ગણવા જઈ રહ્યા છે. આ ટેબલમાંથી જોઈને કિંમતો મૂકવાની છે. એક્ઝામમાં ટેબલ આપવામાં આવશે નહીં, તમારે જાતે બનાવવાનું રહેશે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંથી હું સોલ્વ કરવાની શરૂઆત કરું છું. 5 5 લખ્યું. સાઇન 30ની કિંમત જુઓ તો સાઇન 30 1/2, એટલે અહીંયા હું લખીશ 1/2 અને એનો વર્ગ છે એટલે અહીંયા હું કરીશ square, plus sine square 45 એટલે કે સાઇન 45ની કિંમત જોઈશ, એનો વર્ગ કરીશ એટલે કે 1/√2, એકના છેદમાં વર્ગમૂળમાં 2, એનો આપણે કરીશું વર્ગ, ઓછા 4 કોપી કરીશ. ટેન 30ની કિંમત, ટેન 30ની કિંમત 1/√3, 1/√3 whole square. હવે વિદ્યાર્થી મિત્રો, છેદમાં આપણે શું લખીશું? છેદમાં જે આપણને આપવામાં આવે છે એના આધારે ફરીથી કિંમતો મૂકીશું. અહીંયા ઇક્વલ્સ ટુ લખીશું, છેદમાં આપણે લખીશું 2 સાઇન 30, સાઇન 30ની કિંમત શું છે? 1/2, એટલે અહીંયા હું લખીશ 1/2. અહીંયા કોઈ જ સિમ્બોલ નથી તો આપણે મલ્ટીપ્લાય, ડોટ એટલે મલ્ટીપ્લાય, ગુણાકાર. કોસ 30ની કિંમત √3/2, √3/2 plus cot 45, cot 45 1 લખીશું અહીંયા 1. હવે આને ફર્ધર સિમ્પ્લિફાય કરીએ આપણે. આ ટેબલની હવે આપણને જરૂર નથી. અહીંયા આવી જઈએ તો વિદ્યાર્થી મિત્રો, ક્યારે પણ 5 એકા 5 નહીં કરવાનું, પહેલાં એકનો વર્ગ કરવાનો. તો એકનો વર્ગ આપણે કરીશું તો એકનો વર્ગ થશે 1, બેનો વર્ગ થશે 4 અને 12 જે 5 છે તે એમનું એમ જ રહેશે, પ્લસ એકનો વર્ગ 1, વર્ગમૂળમાં બેનો વર્ગ કરીશું તો વર્ગમૂળમાં બેનો વર્ગ એટલે √2 ઇન્ટુ √2, તો વર્ગમૂળમાં 4 અને 4નું વર્ગમૂળ લઈએ તો 2, એટલે હું ડાયરેક્ટ લખી દઉં છું 2 ઓછા એકનો વર્ગ 1, 4 કોપી કરીશું, એકનો વર્ગ 1 અને વર્ગમૂળમાં 3નો વર્ગ 3. જેવી રીતે મેં √2નું સમજાવ્યું એ રીતે √3નું પણ થશે. છેદમાં આવી જઈએ. છેદમાં શું કરીશું આપણે? 2 1 2 2 કેન્સલ, એટલે શું થઈ જશે? 1 રહેશે ખાલી. 1 નહીં લખીએ તો ચાલે, કેમ કે ગુણાકાર છે, ગુણાકારમાં એકની કોઈ કિંમત નથી, એટલે નીચે થઈ ગયું √3/2 પ્લસ 1. હવે વિદ્યાર્થી મિત્રો, આગળ જઈએ આપણે. શું કરીશું? 5 એકા 5 એટલે શું થઈ જશે? 5ના છેદમાં 4, 1ના છેદમાં 2, 4 એકા 4, 4ના છેદમાં 3. અને આપણે છેદમાં જોઈએ તો છેદમાં શું થઈ જશે? √3/2 પ્લસ 1/1. હવે લસા લઈને આપણા દાખલો આગળ સોલ્વ કરીએ. હવે 4, 2 અને 3નો લસા લઈએ તો શું થશે? તો 4, 2 અને 3નો લસા થશે 12. જો તમને લસા લેતા નહીં આવડતું હોય તો આ રીતે તમે લઈ શકો છો. 4, 2, 3 આનો લસા શું થશે? 2 દુ 4, 2 એકા 2 3.
બે એકા બે, એક કોપી ત્રણ, ત્રણ એકા ત્રણ, એટલે ત્રણ દુ છ દુ 12, લસા થઈ ગયો આપણો 12. હવે વિદ્યાર્થી મિત્રો, આગળ કરીએ આપણે. અહીં હું રેડ પેનથી દર્શાવું છું. તમારે એવું વિચારવાનું, ચારને કેટલાથી ગુણાકાર કરે તો 12 આવે? ત્રણ. તો અહીંયા પણ ત્રણ, અહીંયા પણ ત્રણ. આ સ્ટેપ દર્શાવવું જરૂર નથી, સમજવા માટે હું બતાવું છું. બેને કેટલાથી ગુણાકાર કરે તો 12 આવે? છ, અહીંયા પણ છ. ત્રણને કેટલાથી ગુણાકાર કરે તો 12 આવે? ચાર, તો અહીંયા પણ ચાર. એટલે હવે શું થઈ જશે? પાંચ તાલી 15, છ એકા છ, ચાર ચોક 16, છેદમાં લસા 12, એના પણ છેદમાં અહીંયા લસા થશે એક અને બેનો બે. બેને કેટલાથી ગુણાકાર કરતો બે આવે? એક, તો અહીંયા પણ એક. એકને કેટલાથી ગુણાકાર કરતો બે આવે? બે, અહીંયા પણ બે. એટલે આ શું થઈ જશે? વર્ગમૂળમાં ત્રણ વત્તા બે છેદમાં બે, લસા બે. હવે વિદ્યાર્થી મિત્રો, સિમ્પ્લિફાય કરીએ. બે છંગ 12, તો આ થઈ જશે છ, બરાબર છે? એટલે નીચે મેં લખ્યું છ. આ થઈ જશે રૂટ ત્રણ વત્તા બે અને ઉપર 21માંથી 16 જાય તો પાંચ, 16 ને પાંચ 21. હવે વિદ્યાર્થી મિત્રો, નીચે આ ઇરરેશનલ નંબર છે, વર્ગમૂળમાં ત્રણ એ અસમય સંખ્યા છે, અસમય સંખ્યા ચાલે નહીં, એટલે ઉપર નીચે હું મલ્ટીપ્લાય કરીશ √3 minus 2, √3 minus 2. હવે તમને પ્રશ્ન થાય કે આગળ તો મેં આવું નહોતું કર્યું. આગળ મેં એવું નહોતું એટલે કર્યું કે નીચે પ્લસ માઇનસ નહોતું. જો આ રીતે પ્લસ માઇનસમાં હોય તો તમારે આ સેમ કોપી કરવાનું અને પ્લસની જગ્યાએ માઇનસ સાઇન, જે મલ્ટીપ્લાયમાં હોય એને નહીં લેવાનું, આ ગુણાકારમાં છે એને નહીં લેવાનું, એના સિવાયનું. હવે વિદ્યાર્થી મિત્રો, આઈડેન્ટિટી કઈ એપ્લાય થશે? તો આઈડેન્ટિટી એપ્લાય થશે a square minus b square. જો તમને યાદ નહીં હોય તો હું આનું વિસ્તરણ બતાવું. A minus b, a plus b. આ આઈડેન્ટિટી, આ નિત્યસમ ક્યારે લાગે? જ્યારે બંનેમાં મેમ્બર સેમ છે, સેમ છે, એકમાં માઇનસ સાઇન, એકમાં પ્લસનું સાઇન, ત્યારે આ નિત્યસમ લાગે. તો વિદ્યાર્થી મિત્રો, આમાં એ મેચ થઈ ગયું. જુઓ, મેમ્બર સેમ છે, સેમ છે, સેમ છે, સેમ છે, એકમાં પ્લસનું સાઇન, એકમાં માઇનસ સાઇન. તો આમાં √3 square minus √2 square identity apply કરવા, અસમય સંખ્યાને કાઢવા માટે મેં આ કર્યું. તો આ શું થઈ જશે? 5 into bracket √3 minus 2, કારણ કે આ ગુણાકારના રિલેશનમાં છે આની સાથે. નીચે શું થઈ જશે? છ એમનું એમ. હવે આ બંનેને આપણે સોલ્વ કરીએ તો રૂટ થ્રીનો સ્ક્વેર માઇનસ ટુનો સ્ક્વેર. હવે વિદ્યાર્થી મિત્રો, શું થઈ જશે આ? તો ઉપર એમનું એમ રહેશે, છેદમાં છ એમનો એમ, વર્ગમૂળમાં ત્રણનો વર્ગ કરીએ તો ત્રણ અને આ વર્ગ કરીએ તો ચાર. હવે વિદ્યાર્થી મિત્રો, ઉપર એમનું એમ રહેશે, બ્રેકેટમાં રૂટ થ્રી માઇનસ ટુ, છેદમાં છ ગુણ્યા ઓછા 1, એટલે આ થઈ જશે ઓછા 5 વર્ગમૂળમાં 3 ઓછા 2, કારણ કે છેદમાં ક્યારેય માઇનસ સાઇન રહેશે નહીં, એટલે નીચે -6 નહીં, ખાલી 6 આવશે. આ મારો ફાઇનલ આન્સર છે. તમને દાખલો ખૂબ જ લાંબો લાગ્યો હશે, પરંતુ વિદ્યાર્થી મિત્રો, તમે જો થોડી પ્રેક્ટિસ કરશો, તમને કદાચ આ સ્ટેપ અઘરું લાગતું હશે કે ઉપર નીચે મલ્ટીપ્લાય કરવાનું ક્યાંથી ખબર પડે, તો એનો ઇલાજ એક જ છે કે તમે ઘણા બધા વિડીયોઝ જોશો અને તમે જોશો શેનાથી મલ્ટીપ્લાય હું કરું છું, તો તમને પણ ખ્યાલ આવી જશે. Thank you so much for watching my video. તમને કોઈ પણ હેલ્પની જરૂર હોય, ડિસ્કશન ફોર્મમાં લખી શકો છો, અમારા કસ્ટમર કેર નંબર પર સંપર્ક કરી શકો છો, અમારી એપ ગૂગલ પ્લે સ્ટોરમાં ડાઉનલોડ કરી શકો છો. ફ્યુચરમાં અમે iOS app એટલે કે એપલ આઈફોન માટે પણ એપ લોન્ચ કરી રહ્યા છે. Thank you so much.